જો ભાવેશભાઈ છે ને, જે સાપ પકડવા આવ્યા, પણ એ કે નાથાભાઈ, અમારી વાડીની અંદર આ બગીચો જોયો ભાવેશભાઈ, જો આપણી વાડીનો બગીચો જોયો એટલે એ કે મારે મુલાકાત લેવી કે નાથાભાઈ, કારણ કે એ વન વિભાગમાં જે લોકો એમની આરે હાલતા ચાલતા એની મુલાકાત થતી હોય ડુંગરનું ને કુદરતી રણિયામણું, પૈકી કે મને આ બધું ગમ્યું હોય કે તમે જે રીતે, અને એની સીધું આપણા આ ઝાડની અંદર અંજીરની અંદરથી સીધું ફ્રૂટ ખાધું. ભાઈ, તમને કેવું લાગ્યું ભાવેશભાઈ, રિયલી?
ફ્રૂટ બહુ સારામાં સારું છે ને આ આપણે શરીર માટે ઘણી અક્ષર દવાઓમાં પણ ઉપયોગ આવે છે. મજા આવી મને અહીં આવીને ને આ જોઈને. હવે મારા જે સાથે મારો જે પરિચય વન વિભાગ દ્વારા છે, તો એ લોકોને પણ હું અહીં લઈ આવીશ અને આ બધું બતાવીશ, કેમ કે આ જે બગીચોને જે વૃક્ષ વાવે છે, અમુક પ્રકારના વૃક્ષો અહીં જે આપણે થતા નથી તે વાવ્યા છે.
હા,
ને એ વૃક્ષની જે જાળવણી કેળવણી જે કે એની વાહે આખી મહેનત એક ઊભી કરવી પડે છે, આખું ટાઈમ દેવો પડે છે, જે આ નાથાભાઈ દે છે એ બદલ બહુ સારું કહેવાય. અને જો કે હું તો આ ખાવામાં અત્યારે મજા આવે છે, પહેલાં ખાઈશ હજી ને તમે પણ આવીને ખાવ, બહુ મજા આવશે.
<laughs> જો અંજીર 100%.
જો કે નાથાભાઈ આના પૈસા તો લેતા નથી, પણ લે તો પણ આપણે કંઈ વાંધો નથી.
<laughs> ના ના,
પણ તમે આવી ખાજો, મજા આવશે. હવે આમાં આંબા એની વાવ્યા છે, આંબામાં હજી જો કે પાક આવ્યો નથી. પણ હજી
ઓલી બાજુ ભાવેશભાઈ આવી ગયો, હજી તમને બતાડું બીજા, હજી મારે બાકી છે બતાડવાનું.
જે આમાં જે પાક આવ્યો છે એ બધી હું ટ્રાય કરીશ ને ખાઈશ પણ.
અને ભાવેશભાઈ કહે કે વન વિભાગ વાળાને આ વાડી જો મારે બતાડવા માટે અને ખાસ કરીને બગીચો બતાડવા માટે એને જે અહીંયા કયા કયા પ્રકારના તમે નાથાભાઈ કે વૃક્ષ આ રોપણી કરી એમાં એ કે ખાસ મારે કે વન વિભાગ વાળા મારે કે અમારે હાલતા ને ચાલતા અમારી બેઠક થતી હોય અને અમે આવું ખાસ જે કોઈ પણ વાડીએ ઝાડવા અને બગીચો ને કરે તો ત્યાં અમે મુલાકાત લેતા હોય.
મારે
અને ઘણી બધી મને કે તમારી આ વાડીની જે બગીચાની જે શોભા છે એ પક્ષી ખાય, માણસ ખાય, એ ખોટી વાત છે?
એમાં સાચું છે, વધારે જે આ બગીચામાં જે પણ ફૂલ ફળ વાવો છો ને, હું તો એમ કહું છું કે તમારી પાસે જો જગા હોય પછી કોઈ સિટીમાં રહેતું હોય, ગાર્ડન હોય, નાનું એવું બનાવો, એમાં પણ તમે ફૂલ ફળ વાવી શકો. પણ વાવવું જરૂરી છે કે આમાં અમુક નાથાભાઈને મારે વન વિભાગ હારે વાત કરાવવાની ખાસ ઓલી છે. એનું કારણ એક બીજું કે વન વિભાગમાં ઘણી આયુર્વેદિક દવાઓના ઝાડ આવે છે, તો નાથાભાઈ પાસે અહીં આવે, જોવે જગા ને વન વિભાગવાળા એને એ ઝાડવા આપે, અહીં વાવે તો શું છે કે ઘણી બીમારીમાં ઘણા એક અમુક ઝાડ એવા છે કે જેમ કે ડાયાબિટીસના ઝાડ આવે છે. ડાયાબિટીસ હોય તો એનું કડવું કારખરો એવો બધા ઝાડવા છે, તો એ વાવે ને બીજાને હેલ્પ થાય. આમાં પણ ઘણી આ વસ્તુની ઘણી હેલ્પ સારી છે કે આ વસ્તુથી નહીં ઘણા આપણે બજારમાં તો અંજીર લેવા જઈએ બહુ મોંઘું મળે છે, પણ અહીં તો આપણે ફ્રીમાં ખાઈએ છીએ, મજા આવશે.
જો બહુ મોંઘા આવે. હા, 100%. અને એ પણ તાજા ફ્રૂટ. <laughs>
તાજા ફ્રૂટ એમ ડાયરેક્ટ ઝાડમાંથી કાઢીને.
બરોબર. અને જો આ છે આપણી વાડીનો બગીચો, જેમાં અનેક પ્રકારના આપણે વૃક્ષ રોપ્યા. આને હજી અમુક વરસ દી નથી થયું અમુકને તો મોટે ભાગી. અને રિયલમાં વાત કરીએ તો આ વખતે પણ અમારે હજી આમાં ઘણા બધા વૃક્ષ નાખવાના છે, એટલે કે રોપવાના છે, લઈ આવવાના છે.
હવે દેશી છે ને, દેશી દવાના થોડાક વૃક્ષ વાવો, કેમ કે અમુક પ્રજાતિ જે વૃક્ષોની છે એ અત્યારે જે ડુંગરો અને અત્યારે ઝાડવાનું સાવ નિકંદર આપણે કહી શકીએ કે નીકળી ગયું છે, કેમ કે વૃક્ષ કોઈ વાવવા તૈયાર નથી.
હમ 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 હમ
અમે તો જે આ નેચર ક્લબને અમે ગ્રુપ છે અમારું નેચર ક્લબ કરીને, અમે તો એવો ધ્યેય રાખીએ છીએ કે કોઈનો બર્થડે હોય,
હમ હમ
જન્મદિવસ હોય કે કંઈ પણ હોય પ્રસંગ, આપણે એને મોંઘામાં મોંઘી ગિફ્ટ આપીએ.
હા
આજે 500, 1000, 2000ની ગિફ્ટ આપણે દઈએ છીએ, તો હું એમ કહું છું કે એ ગિફ્ટ ના દ્યો, એક વૃક્ષ દ્યો.
હા.
જેમ કે તુલસીજી છે કે કોઈ ફૂલનું છે, તો એને જન્મદિવસની ગિફ્ટમાં એ દ્યો કે ભાઈ આ તું વાવ, આને ઉછેર, આ મોટું થશે. એ વૃક્ષ ઘણા આપણને છાંયડો આપે છે, ઘણી પ્રકારની આપણને ઔષધિ આપે છે, તો તમે વૃક્ષો વાવો.
પર્યાવરણને બહુ સારું રહે વૃક્ષ હોય તો. કેમ કે અત્યારે આપણે કહીએ છીએ ઘણા કે ભાઈ વરસાદ થતો નથી, તો ક્યાંથી થાય વરસાદ? આપણે વૃક્ષોને આપણે નિકંદર જ કાઢીએ છીએ.
100 ટકા, 100 ટકા.
જોકે હવા ના હોય, આપણે આ જે ઓક્સિજન જે મળે છે આ વૃક્ષોથી મળે છે, આપણે એ કાઢી જ નાખ્યું છે. હવે આપણે શું છે કે ભાઈ મિલુનો અને જે ધુવાડા અને જે આપણે ગાડીઓના ધુવાડા આપણે ખાઈએ છીએ, તો આ વરસાદનું જે વાતાવરણ વૃક્ષોથી થતું હોય, જે વાતાવરણ આ પાંદડા જે વૃક્ષને જે હવાથી ને થતું હોય એ થતું નથી, એટલે એના કારણે આપણે વરસાદ ઓછો થાય છે. એટલે હું તો આમ કહું છું કે વૃક્ષ વાવો. અમારે વન વિભાગમાં એમ કહીએ છે વન વિભાગવાળા કે વૃક્ષ તમે વાવો, ઘર આંગણે એક વૃક્ષ તમે વાવો. ને હવે એ છે કે વૃક્ષ વાવો, પણ તમે જે જન્મદિવસમાં ગિફ્ટ દો છો એ ના દો, એની જગ્યાએ તમે વૃક્ષ આપો. હાલો મિત્રો, હું અહીં આવ્યો તો સાપ પકડવા, પણ નાથાભાઈને ત્યાં આવીને જે બગીચો અને જે કંઈ આપણે જોયું છે, બહુ ખૂબ અમને આનંદ થયો બગીચા જોઈને. બીજા નંબરમાં અમે અમારી ટીમને લઈ ને આ જે પ્રાકૃતિક વાતાવરણ જે નાથાભાઈ અહીં ઊભું કર્યું છે બગીચાનું, એના માટે આખી ટીમને લઈને હું અહીં એક ફેરે વિઝિટ કરવાનો છું, બરાબર? જેથી કરીને કોઈ પણ તમે પણ આવી શકો છો, અહીં વિઝિટ કરો તમે, બહુ મજા આવશે નાથાભાઈને બગીચો જોઈને. જેમ કે એમાં ઘણી પ્રકારના ફૂલ ઝાડ છે, પછી ઘણા ફળ.
ભાવેશભાઈ, જોવો ને, આ ફૂલઝાડ એટલું મસ્ત હે અને એમાં એવું ઘર બનાવ્યું કે આ ચકલીઓનો મારો તમે જોવો કેવો મસ્ત એટલો.
કા જો
જો જો બા. ચકલી જ બનાવ્યા ભાઈ, એક એક એટલે સ્ટડી લેવે લેવે ને કેટલો મસ્ત બનાવ્યો.
રિયલમાં ફૂલ ઝાડની અંદર ખરેખર ઘર બનાવ્યું. જો લ્યો બસ ભાઈ, હે ફૂલ ઝાડની અંદર, હે
બહુ સરસ, બહુ સરસ કહેવાય.
આમાં એને કેવી રહેવાની મજા આવતી હે.
આમાં એક તો પક્ષી જે છે, ચકલી હોય કે કોઈ પણ પક્ષી હોય, એ ઝાડવામાં આ રીતે શું કામ રહે છે એનું એક કારણ એ છે કે ત્યાં કોઈ જનાવર એને હેરાન ના થાય.
હા, રાઈટ.
બીજા નંબરમાં કે તે પવનને જે કંઈ પણ એને પ્રકૃતિ મળી શકે. બાકી આજે આપણે જે બનાવીએ છીએ એમાં રહીએ છીએ, પણ એને વધારે પડતો તો આમાં ઠંડક રહીએ છે.
ખરેખર ભાવેશભાઈ જે આ આપણો બગીચો જોયો અને એમાં પણ બધા ફળના ઝાડ તો જોયા એની ખાસ, પણ હકીકતથી જે આ ફૂલના ઝાડ જે છે ને બધા વેરાયટી આપણી એ જોવે અને ભાવેશભાઈ તો ખરેખર બહુ ખુશ થઈ ગયા કે અલગ અલગ પ્રકારના ગુલાબ, અલગ અલગ પ્રકારની જે આ ફૂલની વેરાયટી, આ બાજુ વ્હાઈટ કલર છે, આ બાજુ આમ રેડ, આ વ્હાઈટ કલર છે, જો તમે જોઈ શકો બધા અલગ અલગ પ્રકારના કે નહીં? જો બેકગ્રાઉન્ડમાં પણ તમે આ બાજુ જોવો,
આ ફૂલઝાડ છે ને એના રોપડા જે આવી ગયા પાછા.
હે હે
નાના રોપ છે.
જો
વાટી છે ને આની ફાળમાંથી રોપ નીકળે
મૂળમાંથી થાય.
મૂળમાંથી. હા, પાડુમાંથી, કારણ કે આમાં બી તને
મૂળમાંથી રોપ થાય,
એ આવે નહીં. આ
હા બી ના આવે.
ભાવેશભાઈ બગીચામાં જોવો ને બધા ઝાડની પણ મોટે ભાગે એ ઓળખેલી, જેમ સાપની જે જાતિ છે એને ઓળખેલી, એ જ રીતે લગભગ બધા આપણા જે વાડીની અંદર જે બગીચામાં ઝાડ છે એમાં મોટે ભાગે એ ઓળખેલી કે આ ઝાડની આ કહેવાય, આનું નામ આ.
ભાવેશભાઈ તો જંગલમાં આવ્યા, જંગલી ઝાડવાની ઓળખે રાખે, એ આપણી ન ઓળખીએ છે જંગલી ઝાડવા હોય ને.
જંગલી ઝાડવામાં ઘણી જાત છે ને, આપણે દેશી ઔષધિના ઝાડ થાય છે, પણ આપણને ખ્યાલ નથી આવતો. કેમ કે આ જે આંબરી છે, આંબરીનું અત્યારે બહુ સારામાં સારું હોય.
હા,
હવે આંબરી ખાવાથી શરીરનું લોહી સુધારણ ઘણું થઈ શકે છે, પણ આપણે ના કરીએ એમ.
તમે થોડાક મોડા આવ્યા, નકર હમણાં બહુ હાવ આમરા જ હતા આમાં.
આંબરી છે, પછી અમુક એવા એવા પ્રકારના ઝાડવા છે જેને આપણે શરીર માટે બહુ સારું રહીએ, પણ આપણે શું છે કે એક વાવેતર કરી દીધું કે ભાઈ આ જંગલી ઝાડવું છે, વાવી દીધું પૂરું, એનું એવું છે એમ એમ તો એ ના ચાલે, એમાં ઘણું થાય.
અમારે ભાવેશભાઈ એવું જ થયું હતું. અમે આંગ હતા ને આશાપુરાની બાજુ, તો નાથી ડુંગરમાંથી લઈ આવ્યા હતા. આપણે આવે ને રાવણા જેવું, રાણ જેવું ઝાડવું, એવડા એવડા કાળા કાળા ઝીંકા ઝીંકા થાય.
રાવણ, હા હા, એ રાણ થાય.
ઈ અમે આ વાવ્યું હતું તો એમાં તો રાણી નો આવી ને કંઈક બીજું આવ્યું, આવડું આવડું કાળું ફળ કડવું.
એને આપણે કાળું ફળ છે ને એ ઓલા રાણું પીળી આવે,
હા હા, ને ઓલું કાળું
એ કરમદા,
રમદા. હા, ઈ તો ઈ બીજું ને આ.
રિયલમાં ભાવેશભાઈએ કીધું કે વન વિભાગ વાળાને આપણે આ વાડીની મુલાકાત, આપણી બગીચાની ખાસ મુલાકાત લેવડાવવાની છે. અને
પપૈયા.
આમાં દેશી થાય એમ.
દેશી ઉપયોગમાં આને ઉપયોગમાં લઈ શકીએ.
પોપિયાની, પોપૈયા.
દવા રૂપી છે ને, દવા રૂપી ઘણી પોપિયાનું ઝાડ કામ આવે છે.
હા, એના પાંદ પણ કામ આવે પોપિયાના.
દેશી દવામાં કામ આવે છે.
તો ભાવેશભાઈનું કહેવાનું કે પોપિયા છે ને એ ખરેખર દવા તરીકે પણ ઉપયોગ થાય, એના પાંદ પણ દવા તરીકે ઉપયોગમાં આવતા હોય. અને
નારાયણ ભગવાનની કથા પણ જોતી ગઈ કેમ ભાઈ?
હે
એ કથામાં ઘણી જગ્યાએ આપણે ધાર્મિક કાર્યમાં ઘણી જગ્યાએ પોપિયાનું ને આપણે આવે છે. પોપિયાનું ક્યાં
સત્યનારાયણ ભગવાનની કથા હોય ને તો એમાં પ્રસાદનો પોપિયો ફેલાય, પોપિયાનો પ્રસાદ રાખે, કેળાની પોપિયો.
એ તો
એટલે આપણે કેળા ને પોપિયા બે છે.
સત્યનારાયણની કથામાં તો છે ને,
કેળાની પાંદ હોય કથામાં ઉપયોગ લેતા હોય.
તો એ કથામાં જે ઉપયોગ છે, કથા તમે કહો છો સત્ય, એમાં તો તમે સિઝન પ્રમાણે ફ્રૂટ ઉપયોગ કરી શકો.
આપણે બારી માસ પોપિયા હોય સીઝનમાં.
પણ આ જે પોપિયા છે ને, પોપિયા ઘણી દવામાં કામ આવે છે. એના ઝાડનું આ જે પાન છે ને એ પણ કામ આવે છે.
ઈ ભાવેશભાઈ, તમે સીઝન પ્રમાણે કયો ને
મને ખ્યાલ નથી, પણ મેં સાંભળેલી વાત છે કે પોપિયાના પાનનો રસ અને કંઈક બીજી દેશી દવા આવે છે, એ બેથી તમે સુવાસનો રોગમાં તમે ઉપયોગ કરી શકો દમના.
હમ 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 હમ
ઈ વાત હાચી.
બરાબર, એ મેં વાત સાંભળેલી છે, એટલે હું એને કહી શકું કે આ દવામાં કામ આવે છે.
પોપિયાના પાનનો બહુ પોપિયા તો કાંઈ આવે, પાંદે કાંઈ આવે પોપિયા.
પોપિયા, પોપિયાનું પાન આવે.
બાકી તમે આ જોવો હગો, આપણી વાડી જે બગીચો છે એમાં હે
Dragon fruit,
dragon fruit હો,
એના સકર લઈને પથડાવવા આને થઈ.
dragon fruit આ દેશી,
હે
આ બહુ સારું ડ્રેગન ફ્રૂટ એ આપણે લોહી સુધારવા માટે એને બહુ કામ આવે છે.
ડ્રેગન ફ્રૂટ
ડ્રેગન ફ્રૂટ લોહીના ટકાવારી જો ઓછી હોય, ડ્રેગન ફ્રૂટ ખાવાથી લોહીની ટકાવારીને વધે છે. દેશી દવામાં આનો ઉપયોગ બહુ સારો થાય છે.
લોહી માટે બહુ સારું શરીરના.
હાથમાં કેરી.
કેરી પાપ વન પખે હાંક છે, હાંક પાકે ગઈ કેરી. આગળ મારે આંબામાંથી સીધે સીધે હાંક ઉતાર લીધી.
બોલો,
એ હે ને હાંખું જ ઉતારવાની ભાઈ આપણે.
હે?
જેવી હાંક પાકી હોય હવારમાં આટો માર લેવાનો.
તો આ છે આપણી ભાવેશભાઈ જે સાપ પકડવા આવ્યા. અને તમે પહેલા વિડીયામાં, ગઈકાલના વિડીયામાં જોયું હતું કે કવડો મોટો એ સાપ હતો કે સરપ હતો, એ દેશી ભાષામાં કહેતો, એ પકડ્યો. બરણી ખુદ ભાણવડથી લેતા આવ્યા હતા. મેં ફોન કર્યો હતો કે ભાઈ બરણી પણ તમે મોટી લેતા આવજો. લેને આવ્યા અને બીજી મિનિટ ન થવા દીધી એની પકડવામાં. જોકે અમે બટાસટી બોલાવી, કારણ કે હરપ હતો ને એ ભાગતો તો બહુ એની અને એની સ્પીડ, આ હરપની સ્પીડ ભાવેશભાઈ આટલી બધી ગતિ કી છે એમાં, એના પાસે એના પગ તા દેખાતા નથી.
એ એના શરીરની ગતિએ ચાલે. એમાં અમુકની સ્પીડ બધાની અલગ અલગ હોય છે. જેમ કે અત્યારે આપણે જે અહીં પકડ્યો હતો એ સાપની ગતિ કમસે કમ કલાકની 150ની ગતિએ ભાગી શકે છે સામા પવને,
હમ હમ
150ની સ્પીડમાં
150ની સ્પીડમાં.
તો આપણે ફોર વ્હીલ કરતા હરફ સ્પીડ પકડી રાખે ને.
એ ફોર વ્હીલ કરતાં પણ સારામાં સારી સ્પીડ હોય છે. પછી અમુકની સ્પીડ બહુ એનાથી થોડીક ઓછી હોય,
ઓછી પણ હોય. હા,
હા, પણ આમ તો
પણ આની સ્પીડનું મેન સામા પવને બહુ જાય છે,
એટલે સામા પવનમાં એની ગતિ વધે જાય એમ.
બહુ ગતિ વધી જાય.
હા
બીજા નંબરમાં કે આજ સાપ જો કંઈ ખાધેલો હોય તો એ ગતિ ના કરે, તો એ શું છે કે હાવ છૂટ પડ્યો રહે છે.
હા, બરોબર. હમ હમ
એ એક જ જગ્યાએ પડ્યો રહે. ખાધા પછી કમસે કમ 1.5થી 2 કલાક સુધી ક્યાંય પણ હલનચલન કરતો નથી સાપ.
સાપ, બરોબર, ખાધા પછી.
જો કંઈ ખાધું ના હોય તો સાપની ગતિ ફૂલ હોય છે.
હમ
એ તમે ખાલી નજરનો પડકારો ખાલી માર લ્યો કે સામે સાપ છે, જોયો છે કે વાં સાપ છે, તમે ખાલી આંખ બીચીને પાછું જોવો તો ત્યાંથી સાપ બીજી જગ્યાએ તાત્કાલિક જતો રહ્યો હોય છે.
હમ હમ જતો રહીએ
પાછી એની જિંદગી વધારે હોય ને, લાઈફ કેટલી ટાઈમની હોય, કેટલા વર્ષની હોય ભાવેશભાઈ?
સાપની.
એને સાપનું આયુષ્ય આમ પુરાણોમાં 150 વર્ષ લખે છે.
હા,
તો બાકી તો આપણે શું છે કે મનુષ્ય જીવન પ્રમાણે એનું અત્યારે આયુષ્ય ઘટી ગયું છે.
આયુષ્ય ઘટ્યું એમ થોડુંક. બરોબર.
એટલે પુરાણોમાં ને જે તમે વાંચો છો તો એમાં તો 125થી 150નું લખે છે.
એટલે એમ 150 વર્ષની તો માથે જ ને એમ.
100 વર્ષનું થાય જ છે, બરાબર.
હા,
પણ જો ક્યાંય કોઈ એને મારે નહીં તો, કેમ કે આજ શું છે કે તમારે આ નીકળે તો કોઈ આવી સીધો એને લાકડીથી મારી નાખે, અથવા તો આપણે ગાડી લઈને જતા હોઈએ રાતે તો રોડ ક્રોસ
હમ હા,
ના, એ તો એની જિંદગી ટૂંકી જાય ને એ અલગ વાત છે.
કરતો હોય તો એમાં પતી જાય. વાત અલગ છે.
બાકી તો આમ 100 વર્ષ માથે એની જિંદગી.
100 વર્ષ જેવું તો એનું આયુષ્ય થાય જ છે.